તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પૂરીઓ બનાવેલી છે. રોટલા, શાક, ભૂંગળા તરવાના બાકી છે. સીગડા, જમરૂક બધું આવી ગયું છે. હમ આગળ તરાઈ જાય એટલે ખાવાનું છે. આ તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા પૂરીઓ તરે છે. આમ પૂરીઓ તરવાની હોય. આ કોણ તરે? અમારા સાયાબેન પૂરી તરે છે ગાઈસ. આ મારી બાઈએ તરેલી હતી પેલા, હવે એનાથી જેવી થાય એવી હાથું જોવા. આ કાચરકમાં તરી બધું નોખું નોખું, આમાં કઈ ખબર નહીં પડતી. આપણે આગળ ખાવાનું છે.
તીખી પૂરી અને મોળી પૂરી ગાઈસ.
પછી તરવાના છે ભૂંગળા, તો દેખાડી ગયા કરી. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે ખાવા.
પૈસો બતાય તમારો જા.
ખાવા મીના છે. તો અહીંયા ટેટો જમાડી લીધો છે.
ચંદ્રા, હમ પૈસો પૈસો બતાવો.
બાજુ ખીર પુરી, દહીં, ખાલી શાક, આ બાજુ રોટલો. અહીંયા મારા પપ્પા ખાવા મીના, પછી મારા બા છે. ખીર પુરી, ભૂંગળા. તમારે બધા ઘરમાં હોમ મારા બા એક નેરા. હે બા, આપણે એકટાણું છે,
કાન અંત ભટકાવું. એક વસ્તુ
આપણે એક એકટાણું
મેં તા મેં તો
તમારે બધી વસ્તુ જમાડવાની હોય, પાંચ વસ્તુ હોય તો પાંચ.
કરવાનું છે.
બધું અહીંયા હતી આવી ગયા, અહીંયા અહીંયા છે એ તો જમાડી દીધું.
ના તો તો બધું આપી દીધું.
શાક, રોટલો બધું.
હમ શાક, રોટલો, પૂરી બુરી બધું.
શાક રોટલો પેલા જમાડી દીધો.
આમાં છે સેવ,
હા, જેમ આવતું એમ જમાડતું.
એ ખાવાની નથી.
હાલો, તીખી પૂરી આવી ગઈ. પાણી ઓછું ઢોળવાનું હોય.
એ આને ભરી દીધું પાછું.
પલાળ્યું.
આપણે ખાવા મળી હવે. આ પાછી તીખી પૂરી આવી ગઈ છે.
હાલી
આમાં ભૂંગળા, તીખી પૂરી.
અહીં બેહું ચંદ્ર તારે બેહી
હવે આપણે ખાવા મળીએ. કેમ છો મિત્રો? આપણે ખાઈ લીધું છે. અહીંયા ખાય છે હજી.
જમવા બેઠા એમ કહેવાય.
આપણે ખાઈ લીધું. અહીંયા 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 સોરી ખૂટે મારા બા.
તો વાળું કરવાનું.
તો તમારે ખાવું હોય તો તમે પણ પોગી જાજો, આપણે પાછું બનાવીશું. હી હી હી.
ફૂટી જાય તો પાછું બનાવશે એમ.
હા, ખૂટી યાર, પાછું બનાવીશું, આપણે કંઈ લેવું નહીં.
બનાવજે પાછું બનાવી.
પૂરી, ભૂંગળા, મોડી પૂરી, દહીં, રીંગણાનું શાક, આખા રીંગણાનું, ભૂંગળા આ બાજુ મેં ભર્યા, ખીર.
એ હાલે હે ભૂંગળા.
તો આપણો ઓલો ગયા સુધી તો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો.